ભાભરમાં રખડતા પશુઓનો ત્રાસ. બનાસકાંઠા જિલ્લા કલેક્ટરશ્રીએ રખડતા પશુઓને પાંજરાપોળ કે ઢોરવાડામાં પૂરવાનો દરેક નગરપાલિકાના સત્તાધીશોને આદેશ કર્યો હોવા છતાં ભાભર હાઈવે પરના આ દ્રશ્યો જોતા લાગશે કે ભાભર નગરપાલિકાના સત્તાધીશો રખડતા પશુઓને કારણે કોઈ મોટી દુર્ઘટના કે જાનહાનિ સર્જાશે ત્યારે જાગશે. વાત કરવામાં આવે તો ભાભરમાં રખડતા પશુઓનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે. ગત સાંજે જૈન દેરાસર નજીક ભરચક એરિયામાં બે આખલાઓ સામસામે શિંગડા ભરાવીને બાકડ્યા હતા. આખલાઓ એટલા હિંસક બન્યા હતા કે હાઈવે રોડ પરથી પસાર થતા મુસાફરો, વાહન ચાલકો તેમજ હાઈવે પરના દુકાનદારોના જીવ તાળવે ચોંટ્યા હતા. દુકાનદારો દ્વારા આખલાઓને છૂટા પાડવા માટે પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો, ત્યારે આખલાઓ છૂટા પડતા હાશકારો લીધો હતો. આમ નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે રખડતા પશુઓને કારણે કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલાં કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી નગરજનોની માગ ઉઠવા પામી છે.